એ ભાઈ ઉમેશભાઈ Rabari ગોમો ગોમના મારી પંસુ ભક્તું, એ સોધર્યું મારી પંસુ, રાવો ઠાકોરો મારી પંસુ, આ ગોબલો મારી પંસુ, વસ્તી ખમા કુસું. ઓય બેઠા ને ચેડે ભાઈ પેલા તાચી રહ્યા છે, ઓને ખમા. અને મારા શિકોતરના ભગવાન કસર, મારા ભંડારીયાની શિકોતરના રોમ. ભંડારીઓ તો ભલે અડી જાય, પણ મારી પંસુ મારા બાખાર પડગનામાં મારા શિકોતરના ભગવાન કસર, મારા દેવના રોમ કસર, રોમ હૃદય રાખજો. કોઈ દાડો મારી પંસુ કોઈ વખો નહીં આવે, મારા ભંડારીયાની શિકોતરના ભગવાન કસર. હે કુડિયો કળજક છે, પણ રોમ હૃદય રાખજો, મારા દેવના પ્રભુ કસી. પણ કાળજે હાસા રહેજો, કોઈ દાડો વખો નહીં આવે, મારા શિકોતરના ભગવાન કસર.
કે મહેશભાઈ ઓને અંબાવાના ગેલતર ગવડાયા, ભંડારિયાના નો ઘોગડાયા, એ બલગો મના હો બોડનો અમરિયું નોમો કર્યું વગાડજે.
એ ભાઈ લાખા કરશન ભુવા, એ તમારી શિકોતર શું બાપા? તું ભંડારિયાના મારી પંસુ ને મારી પંસુ 100 ગાઉ નો હોય, 1000 ગાઉ નો હોય, પણ મને નોંગું મળે ને મને શિકોતર ને સારું લાગે. એ 1000 ગાઉ નો મારી પંસુ ગેલતર મળે ને મને શિકોતર ને હું શિકોતર મારી પંસુ નોંગું ગેલતરની કરડની માતા છું, મારી પંસુ હોબોરની શિકોતર છું. આનંદ થાય મારો ભગવાન આનંદ રાખશે, મારો રોમ આવું મારા દેવના પ્રભુ. જે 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 જે. કોઈ ચિંતા કરતા નહીં. આજને દાડા તો વાર્તા પડ્યા છે મારી પંસુ, પણ બધા વાર્તા મટી જાય મારા શિકોતરના ભગવાન કે બધું હારું પડશે મારા દેવના. લ્યો બાપા, મારા શિકોતરના હાવની વર્તીના રોમ રોમ છે ભાઈ. જાજા ભુવા છે મારી.